કમોસમી વરસાદથી મગફળી, કપાસ અને સોયાબીન જેવા પાક તો બરબાદ થયા જ છે, પરંતુ આ તરફ ઉત્તર ગુજરાતમાં શાકભાજીના પાકને પણ ભારે નુકસાની થઈ છે. ખેડૂતોને ટામેટા રસ્તા પર ફેંકવાનો વારો આવ્યો છે. ટામેટાના છોડ સુકાઈ ગયા છે. કેવી છે ખેડૂતોની સ્થિતિ, આવો જોઈએ.
આ વરસાદના કારણે પૂરો પાક ફેલ થઈ ગયો, કોઈ સાંભળતું નથી. લોકોને વિનંતી કરીને થાકી ગયા છીએ, હવે શું કરવાનું? પરિસ્થિતિ ગંભીર છે અમારી. હાલ ઘેર ખાવા દાણ નહીં, આવક બધી પતી તે પતી ગઈ કે વરસાદમાં.
બે લાખનો ખર્ચ કર્યો, સારા ઉત્પાદનથી પરિવારને ટેકો થશે, છોકરાઓની ફી ભરી શકાશે તેવી આશા સાથે ટામેટાનો પાક વાવ્યો, પરંતુ કુદરતથી જાણે આ ખુશી જોવાતી ન હતી, એટલે પળભરમાં બધું જ છીનવી લીધું. કમોસમી વરસાદે ખેડૂતોને એવા ડામ આપ્યા છે કે ખેડૂતોના રોવાના દિવસો આવ્યા છે. દ્રશ્યો સાબરકાંઠાના ઉમેદપુરાના છે, જ્યાં શાકભાજીના પાકને ભારે નુકસાની પહોંચી છે. ખાસ કરીને પાંચસો હેક્ટરથી વધુમાં ટામેટાનું વાવેતર થયું હતું, પરંતુ માવઠાના કારણે ટામેટાનો ઊભો પાક સુકાઈ ગયો અને ખેડૂતોના રોવાના દિવસો આવી ગયા. અમારી ટીમે ખેડૂતોની વેદના તેમની વચ્ચે જઈને સાંભળવાનો પ્રયાસ કર્યો.
આ વરસાદ આવવાથી આજે ખેતરમાં તો જોવો શું દશા થઈ છે. કેસીસી ત્રણ લાખ રૂપિયા લઈ દેવું કરી અને આ બધું ક્યાંથી પૂરું કરવાનું? હવે ખેડૂતની દશા તો દશા બગડી જ જઈ છે. આજે લેબર ખર્ચ ટોટલ આ બે એકર ખેતીમાં મિનિમમ અઢીથી ત્રણ લાખ રૂપિયા ખર્ચો થયેલો છે. હવે પૈસા વારવા તો ક્યાંથી વારવા? છેલ્લે ખેડૂતનો આત્મહત્યા કરવાનો વારો આવ્યો છે.
લાખો રૂપિયાનો ખર્ચો કરીને ટામેટાનો પાક ઉછેર્યો, ઉત્પાદન શરૂ થયું ત્યાં માવઠાનો માર પડ્યો અને ઊભો પાક જ બરબાદ થઈ ગયો. સ્થિતિ એવી બની છે કે ટામેટાના છોડ તો સુકાઈ ગયા જ છે, પરંતુ ટામેટા પણ ખરાબ થઈ જતા રસ્તે ફેંકવાનો વારો આવ્યો છે.
આ પાક છ મહિનાનો હોય છે, છઠ્ઠા મહિનાથી બીજા મહિના સુધી ચાલે.
હા, અને અત્યારે શું પરિસ્થિતિ છે? અત્યારે શું પરિસ્થિતિ છે?
અત્યારે પરિસ્થિતિ સુકાઈ જાય છે આખી ટામેટી ઊભી ઊભી, ડોકા ઉપર ફૂલ જ નહીં કે પાનું નહીં. કાચો ટોમેટો લબડી ગયો, પણ કાચો ટોમેટો ડાઘી વાળો થઈ ગયો છે એના લીધે.
પાક તો ખરેખર જોવા જેવું જ નહીં. પાકમાં તો જઈએ ને તો આપણે એમ થાય કે ઘેર જતા રહીએ તો સારું, પછી કશું મેં ઉતરીએ ને ખર્ચો કરવો એવું લાગે છે. એટલે સરકારને અમારી ખાસ વિનંતી છે કે જે બને એ અમારી સહાય કરજો.
નુકસાની તો શાકભાજી પકવતા ખેડૂતોને પણ લાખો રૂપિયાની થઈ છે. તેવામાં ખેડૂતો સરકાર નુકસાનીનું વળતર આપે અને આર્થિક ટેકો આપી ખેડૂતોને આ મુશ્કેલીમાંથી ઉગારે તેવી માંગ કરી રહ્યા છે. Sandeep Patel, V T V news, Sabarkantha.